નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ pension ગુજરાતમાં. મિત્રો, ગુજરાતના વડીલ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે દર મહિને સૌથી અગત્યનો પ્રશ્ન હોય છે કે આગામી મહિનામાં પેન્શન કેટલું આવશે, ક્યારે આવશે અને તેમાં કયા નવા સુધારા લાગુ થશે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ખાસ સપ્ટેમ્બર બે હજાર પચીસના પેન્શન અપડેટ વિષય પર. મિત્રો, આ વિડીયો અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે તેમાં ઘણી મહત્વપૂર્ણ માહિતી છે જે સીધી રીતે તમારા માસિક પેન્શન પર અસર કરશે. મિત્રો, આપણે તમામ માહિતી આ ચેનલ અને આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો સૌપ્રથમ વાત કરીએ પેન્શન સિસ્ટમ કેવી રીતે કામ કરે છે તેની. તો મિત્રો, ગુજરાત રાજ્યમાં સરકારી પેન્શનરોને દર મહિને સમયસર પેન્શન જમા થાય છે. સાથે જ દર વર્ષે બે વખત કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થું એટલે કે ડીએના વધારાની જાહેરાત કરવામાં આવે છે. આ જાહેરાતનું સીધું અસર પેન્શનરો પર પણ પડે છે. જુલાઈ બે હજાર પચીસમાં સરકારે ચાર ટકા ડીએ વધારાની જાહેરાત કરી હતી, જેનો લાભ ઓગસ્ટ પેન્શનથી મળવાનો શરૂ થઈ ગયો છે. હવે સપ્ટેમ્બર મહિનામાં આ વધારાની પૂરી અસર પેન્શનરોને મળશે. મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં એક ખાસ બાબત એ છે કે ઘણા વિભાગો દ્વારા હિસાબ અપડેટ થયા પછી વધારેલી રકમ સીધી જમા થવાની છે. એટલે કે જેઓને ઓગસ્ટમાં પૂરતું વળતર મળ્યું ન હતું તેમને સપ્ટેમ્બરમાં એડજસ્ટ કરીને વધારેલી પેન્શન મળશે. આ બાબતે પેન્શનરો માટે રાહતનો શ્વાસ છે, કારણ કે દરેક પેન્શનર પોતાના હકનો એક એક રૂપિયો મળવાની રાહ જોઈ રહ્યા હોય છે. મિત્રો, હવે જોઈએ કે કેટલું વધારાનું મળવાનું છે. જો આપણે સરેરાશ રૂપિયા વીસ હજાર માસિક પેન્શન મેળવનારા પેન્શનરને ઉદાહરણ તરીકે લઈએ તો ચાર ટકા ડીએ વધારાથી દર મહિને લગભગ આઠસોથી નવસો રૂપિયા સુધીનો વધારો થવાનો છે. જ્યારે રૂપિયા ત્રીસ હજારથી ચાલીસ હજાર પેન્શન મેળવનારાઓએ બારસોથી સોળસો રૂપિયા જેટલો વધારો મળવાનો છે. આ વધારાની અસર પેન્શનરોના ઘર ખર્ચ માટે ખૂબ જ અગત્યની સાબિત થશે. પરંતુ મિત્રો, સપ્ટેમ્બર પેન્શનમાં માત્ર ડીએનો જ વધારો નહીં પણ અન્ય બાબતો પર પણ અસર કરશે. સરકારે તાજેતરમાં પેન્શન સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ સુધારાઓ જાહેર કર્યા છે, જેમ કે કોમ્પ્યુટેડ પેન્શનના હિસાબમાં સુધારો, નવા ટેક્સ નિયમોનો અમલ તેમજ સીપીઆઈ આઈડબ્લ્યુ આધારિત મોંઘવારીના દર મુજબ સુધારા. આ બધું મળીને સપ્ટેમ્બર પેન્શનને ખાસ બનાવે છે.
મિત્રો, પેન્શનરો માટે એક મોટો પ્રશ્ન હોય છે કે pension સમયસર આવશે કે નહીં? તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે ખાતરી આપી છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસનું pension એકથી ત્રણ તારીખની વચ્ચે સીધું બેંક ખાતામાં જમા થઈ જશે. ખાસ કરીને તે પેન્શનરો માટે મોટી રાહત છે જેઓ દર મહિને આ આવક પર પોતાનું ઘર ચલાવે છે, તેમના માટે આ મોટી રાહત છે. મિત્રો, એક બીજી મહત્ત્વની વાત એ છે કે જેઓ અઢાર મહિનાના ડીએ એરિયર્સની રાહ જોઈ રહ્યા છે, તેમને તેનો બીજો હપ્તો પણ સપ્ટેમ્બર મહિનામાં મળવાની શક્યતા છે. જો આવું થશે તો પેન્શનરો માટે આ ડબલ ગિફ્ટ સાબિત થઈ શકે છે. નિયમિત pension સાથે એરિયરની રકમ મળવાથી ઘર ખર્ચ, દવાઓ અને પરિવારના ખર્ચમાં થોડી હલચલ આવશે. મિત્રો, ગુજરાતના હજારો પેન્શનરો માટે સપ્ટેમ્બર માસના આ અપડેટ ખૂબ જ અગત્યના છે. એક તરફ pension જમા થવાની ખાતરી છે, તો બીજી તરફ ડીએ વધારાની અસર, કોમ્પ્યુટર પેન્શનના નવા નિયમો અને એરિયરનો હપ્તો, આ બધું મળીને પેન્શનરો માટે આ માસને ખાસ બનાવી દે છે. પરંતુ મિત્રો, સાચો પ્રશ્ન તો અંતે આવે છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસનું pension આખરે કેટલું જમા થશે? તો મિત્રો, સ્પષ્ટ રીતે કહી શકાય કે દરેક પેન્શનરને તેના મૂળ pension સાથે ચાર ટકા વધારેલા ડીએનો લાભ મળશે. એટલે કે તમારા પેન્શનની રકમ ઓગસ્ટ કરતાં વધુ જમા થશે. જો તમને ઓગસ્ટમાં આ વધારો મળ્યો ન હતો તો સપ્ટેમ્બરમાં એડજસ્ટ કરીને જમા થવાનું છે. ઉપરાંત એરિયરનો બીજો હપ્તો મળ્યો હોય તો પેન્શનરોના ખાતામાં ખુશીની ડબલ એન્ટ્રી થશે. મિત્રો, આ સમાચાર માત્ર આંકડાઓ સુધી જ સીમિત નથી. આ pension દરેક નિવૃત્ત કર્મચારીના જીવનનો આધાર છે. કોઈને દવાઓ માટે પૈસા જોઈએ છે, કોઈને પૌત્રોના શિક્ષણ માટે મદદ કરવી છે, તો કોઈને ઘર ચલાવવા માટે પૈસાની જરૂર છે. મિત્રો, સપ્ટેમ્બરમાં પેન્શનનો આ વધારો માત્ર આર્થિક સહાય નથી, પરંતુ પેન્શનરો માટે સન્માન અને સુરક્ષાની લાગણી છે. મિત્રો, આ સમગ્ર અપડેટ જોતા એ સ્પષ્ટ થાય છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસનું pension પેન્શનરો માટે એક રાહત અને ખુશીની ખબર લઈને આવનારું છે. હવે તમારા હકનું pension સમયસર અને વધારેલા લાભ સાથે જમા થવાનું છે. વિચાર કરો મિત્રો, જ્યારે બેંકના મેસેજમાં pension જમા થયું લખેલું દેખાશે ત્યારે આપણા ચહેરા પર કેવી ખુશી આવશે. એક ક્ષણમાં આપણું મન સંતોષાઈથી ભરાઈ જશે કે સરકાર આપણો હક સમયસર આપી રહી છે. એ ખુશી માત્ર આપણામાં જ નહીં પણ આપણા સમગ્ર પરિવારમાં પ્રસરી જશે.
હવે મિત્રો, તમારે એક યાદ વાત યાદ રાખવી જોઈએ કે આ માહિતી માત્ર તમારા સુધી જ રાખવાની નથી. આપણા હજારો પેન્શનર ભાઈઓ બહેનો છે જેઓ રોજ આ સમાચાર માટે તરસતા હોય છે. કોઈ પાસે મોબાઈલ હોય છે પણ સાચી માહિતી નથી પહોંચતી, કોઈને ગેરસમજ પડી જાય છે. આ માટે આપ સૌની જવાબદારી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી સાચી અને પ્રામાણિક માહિતી દરેક પેન્શનર સુધી પહોંચે. અને અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. જો તમારે કોઈ પ્રશ્ન હોય, કોઈ શંકા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. તમારો દરેક પ્રશ્ન અમારા માટે અગત્યનો છે અને અમે તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અંતમાં એક જ વાત કહું છું કે મિત્રો, આખી જિંદગી સુધી આપણે સરકારી ફરજ બજાવી, મહેનત કરી, દેશ અને રાજ્યની સેવા કરી. નિવૃત્તિ પછી આપણો એક જ આધાર છે, આપણું pension. આપણું pension એકમાત્ર આવક નથી, પરંતુ એ આપણા જીવનભરની કમાણીનું પ્રતિબંધ છે. આ પૈસા આપણા પરિશ્રમની સાક્ષી છે. તો મિત્રો, આ સમગ્ર અપડેટ જોતા એ સ્પષ્ટ થાય છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસનું pension પેન્શનરો માટે એક રાહત અને ખુશીની ખબર લઈને આવનારું છે. હવે તમારો હકનું pension સમયસર અને વધારેલા લાભ સાથે જમા થવાનું છે. જો તમને આ વિડીયોથી સાચી માહિતી મળી હોય તો આ વિડીયોને અંત સુધી શેર કરો, જેથી દરેક પેન્શનર સુધી આ અપડેટ પહોંચે. તમારા વિચારો અને પ્રશ્નો કોમેન્ટમાં જરૂરથી લખજો. pension માત્ર પૈસા નથી. મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે અને આવી જ અપડેટ સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ અને બધા જ પોતાની તબિયતનું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.